કપરાડા કુંભઘાટ નાસિકથી આવતી કેમિકલ ડ્રમ ભરેલ ટ્રક પલટી મારતા આગ ભભૂકી ઉઠી. કપરાડા કુંભઘાટ પર રોજના અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે. નાસિકથી આવતા ભારે વાહનો બેફામ પૂર ઝડપે હંકારતા પલટી મારવાની કે વાહનોમાં આગ લાગવાની કે સામસામે અકસ્માતોની ઘટના બનતી રહે છે. ત્યારે આજરોજ શુક્રવારે બપોરના અઢી વાગ્યાના સુમારે એક ટ્રક કેમિકલના ડ્રમ ભરી નાસિકથી કપરાડા જઈ રહી હતી. તે દરમિયાન કપરાડા કુંભઘાટ ઉતરતી વેરા ટ્રક ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ હતી અને એકાએક ટ્રકમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી હતી. આગ વધુ પ્રસરી જતા રસ્તાના સાઈડે ઘાસમાં આગ પકડી લીધી હતી. ઘટનાને પગલે એક સાઈડનો રસ્તો બ્લોક થઈ જતા વાહનો થંભી ગયા હતા અને વાહનોની લાંબી કતાર લાગી ગઈ હતી. બાદમાં પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી પલટી મારેલ ટ્રકને સાઈડ ઉપર અને આગને કાબૂમાં કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.